વિસાવદરની પેટા ચૂંટણીના તમામ પક્ષોએ એડી ચોટીનું જોર લગાવી નાખ્યું હતું આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હોય કે પછી ભાજપના કિરીટ પટેલ હોય જ્યારે ભાજપના કિરીટ પટેલ ચૂંટણીના જંગમાં હતા ત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમણે પણ અહીંયા આવ્યા હતા અને જે ભાજપના જે મોટા ગજાના જે નેતાઓ હોય છે તેમણે સતત અહીંયા ધામા નાખ્યા હતા તો બીજી બાજુ ગોપાલ ઇટાલિયા માટે દિલ્હીથી આખી ફોજ ઉતરી ગઈ હતી તે પ્રકારના આખા દૃશ્ય છે તે સામે આવ્યા હતા અને આજે મતગણતરીનો દિવસ છે અને હવે ગણતરીના મિનિટોમાં મતગણતરી છે તે શરૂ થવાની છે અને આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર છે રાકેશભાઈ જોડાયા છે સીધી જ વાતચીત કરીશું કે મત ગણતરી હવે ટૂંક સમયમાં ચાલુ થવાની છે જે પ્રકારે આખું વિસાવધરમાં મતદાન દિવસ રહ્યો હતો અને અત્યારે છે શું જોઈ રહ્યા અમે વારંવાર કહીએ છીએ કે વિસાવદરે તો પોતાનું મન ઘણા સમયથી બનાવી લીધું હતું કે એમની પસંદગી શું છે એમનો અવાજ કોણ બનશે માત્ર ઔપચારિકતા પૂરી કરવાની હતી જે આ 25 દિવસમાં લોકોએ ઔપચારિકતા પૂરી કરી ચૂંટણી પંચના કેટલાક નિયમો હોય છે એ લોકોએ મતદાન કરવા જવું જોઈએ એ બધી ઔપચારિકતા પૂરી કરી આજે જે જાહેરાત થવાની છે એ લોકોએ તો ઘણા સમયથી જાહેરાત કરવાની છે આજે માત્ર ઔપચારિક જાહેરાત કરવાની છે સર્ટિફિકેટ આપવાનું છે અને ઓફિશિયલ પ્રક્રિયાઓ પૂરી કરવાની છે બાકી ગોપાલ ઇટાલીયાને વિસાવદરની જનતાએ પોતાના જનપ્રતિનિધિ તો ઘણા સમય અગાઉથી માની જ લીધા છે પરંતુ આજે મતદાન શરૂ થવાનું છે અને કહેવાય છે કે વિસાવદરની જે હારજીત હોય છે તે બહુ પાતળી સરસાઈથી હોય છે પરંતુ આ વખતે શું લાગે છે કે દર વખતની જેમ જ રહેશે આ વખતે પણ નહીં આ વખતે તમે જુઓ વરસાદની વરસાદમાં ચૂંટણી યોજાય છે વરસાદનું વાતાવરણ હતું લોકોની ખેતીમાં પણ ખૂબ કામ હતા પેટા ચૂંટણીમાં જનરલી આટલું વોટિંગ થતું નથી આટલો ઉત્સાહ દર્શાવાતો નથી પણ છતાંય લોકોએ ખૂબ વરસાદ હોવા છતાં ખેતરમાં કામ હોવા છતાંય ખૂબ ઉત્સાહથી વોટિંગ કર્યું અને પેટા ચૂંટણીમાં સત્તાવન અઠાવન ટકાનો મતદાનનો આંકડો જનરલી રાજકીય પંડિતો એવું કહેતા હોય છે કે ખૂબ સારો કહેવાય છે તો સ્વાભાવિક છે કે આ એક આ જે મતદાનનો જે વધારો છે એ લોકોનો ઉત્સાહ છે અને ઉત્સાહ છે બદલાવ માટે છે તો સ્વાભાવિક છે કે આરામથી વીસ થી પચીસ હજાર કે ત્રીસ હજાર સુધીની લીડ છે પરંતુ જે ભાજપની વાત કરવામાં આવે તો ભાજપના દિગ્ગજ નેતાઓ છે તે વિસાવદરમાં ચાણક્ય કહેવામાં આવે છે તો આ તમામ જે ભાજપની આખી ફોજ હતી તે ભાજપના ઉમેદવાર માટે ઉતરી ગઈ હતી તો તમને લાગે છે કે એનાથી કોઈ ફરક પડ્યો છે લોકતંત્ર છે અને આમાં લોકો સર્વોપરી હોય તો આમાં લોકોએ પોતાનો નિર્ણય લીધો છે અમારે ગોપાલ ઇટાલિયા જેવો જનપ્રતિનિધિ જોઈએ છે તો પછી ગમે તેટલા માણસો ગમે તેટલા મોટા માણસો ઉતારે એનાથી કોઈ ફરક પડતો નથી સામાન્ય રીતે એક ગોપાલ ઇટાલિયા ને તમે નક્કી વિચારો કે કડીમાં પણ પેટા ચૂંટણી હતી વિસાવદર માં પણ પેટા ચૂંટણી હતી અને બંનેમાં એક એક જ ઉમેદવાર પસંદ થવાનો હતો તો કેમ વિસાવદર માં પૂરી તાકાત લગાવી દીધી કારણ કે ભાજપને ખબર હતી કે વિસાવદરમાં શું થવાનું છે એટલા માટે લોકોનો અવાજ દબાવવા માટે અને એક ઉમેદવારને માત્ર એક ઉમેદવારને હરાવવા માટે પોતાની તાકાત લગાવી દીધી બાકી એના માટે તો કડી અને વિસાવદર સમાન હોવું જોઈએ કડીમાં કોઈ ગયું નથી ત્યારે વિસાવદરમાં કેબિનેટ મંત્રીઓ કેન્દ્રીય કક્ષાના કેબિનેટ મંત્રીઓ મુખ્યમંત્રી સહિત આખી આખી ફોજ ભાજપે ઉતારી દીધી એનો મતલબ એ છે કે ભાજપ અગાઉથી ડરી ગયેલું હતું અમારાથી ડરી ગયેલું નહીં જન્મથી ડરી ગયેલું હતું કારણ કે વિસાવદરમાં જે વર્ષોથી કામ નથી થયા એનો એને જવાબ મળવાનો હતો પરંતુ કહેવાય છે કે વિસાવદરની ની ચૂંટણી પૂરી થશે પછી ઘણા બધા નેતાઓ છે એના ભવિષ્ય દાવ ઉપર લાગવાના છે કારણ કે વિસાવદરની ની ચૂંટણીમાં જો ભાજપની વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાના હાથમાં આખી જવાબદારી હતી અને ક્યાંક ને ક્યાંક જો પરિણામ ના આવે તો ઊણા ઉતર્યા તેવું પણ કહેવાય અને તમે જે રીતે કીધું કે ગોપાલ ઇટાલિયા ની તરફેણમાં આવવાનું છે પરિણામ તો શા માટે ગોપાલ ઇટાલિયા તમે કીધું ને નેતાઓના ભવિષ્ય દાવ ઉપર લગાવવાના છે એક બે પાંચ દસ નેતાઓના ભવિષ્ય દાવ ઉપર એટલા લાગવા કે નહીં લાગવા એ અગત્યનું નથી છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ભાજપની સરકારે કરેલા ભ્રષ્ટાચારો અને ગેરરીતિઓને કારણે ગુજરાતના લાખો યુવાનો લાખો ખેડૂતો લાખો મધ્યમ વર્ગીય પરિવારનું જીવન છે વર્ગીય પરિવારમાંથી આવતો શિક્ષિત યુવાન છે એને કોઈ રાજકીય પરિવારમાંથી આવતો નથી એના પપ્પા એના મમ્મી કે એના પરિવાર કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ નથી એને પોતાની તાકાતના બળે પોતાની હિંમત બળે પોતાના જ્ઞાનના બળે પોતાના નોલેજના બળે એણે લોકોમાં મન બનાવ્યું છે ને આ વિશાવદર ની જનતાએ નક્કી કર્યું છે કે ગોપાલભાઈ અહીંયાથી લડવું જોઈએ એટલા માટે ગોપાલભાઈ આવ્યા છે તો ગોપાલભાઈ વિસાવદર માંથી ચૂંટણી લડે છે પણ આખા ગુજરાતની આશા છે અને આવનારા સમયમાં એ સાબિત થશે કે ગોપાલભાઈ પોતાના કામ દ્વારા આ જે લોકોની આશા છે એના ઉપર ખરા ઉતરે છે તમે પણ અહીંયા લાંબા સમયથી વિસાવદરમાં હતા મતદાન અને મતદાનના પહેલાના દિવસો જે છેલ્લા જે કેટલાક દિવસો ખૂબ ચર્ચામાં રહ્યા હતા આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા માટે કેટલો પડકાર હતો પડકાર અમારા માટે એ વસ્તુનો હતો પડકાર પ્રજા તરફથી પડકાર નહીં તો પ્રજાએ તો સ્વીકારી લીધો હતો પણ આપણે સૌ જાણીએ છીએ કે ભાજપ જ્યારે ચૂંટણી લડવા બેસે છે ત્યારે એની પાસે જનપ્રતિસાદ તો હોતો નથી એટલા માટે ગુંડાઓ તંત્રની તાકાતનો દુરુપયોગ કરવો ચૂંટણી પંચને ને મેનિપ્યુલેટ કરવું એના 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 દ્વારા કેટલીક પ્રક્રિયાઓમાં રોક ઉભી કરવી સામેવાળા હરિફ ઉમેદવારને હેરાન કરવા એના કાર્યકર્તાઓને હેરાન કરવા પોલીસ દ્વારા તંત્ર દ્વારા અમારા માટે આ એક પડકાર હતો બાકી પ્રજા તરફે જન્મત બાબતે કોઈ પડકાર પડકાર હતો અને એ તમે જોયો કે વિસાવદરની ચૂંટણીમાં ક્યારેય ન થયું એવી બાબત બની કે બે મતદાન મથકો ઉપર ફરીવાર ચૂંટણી થઈ બે બે બૂથ ઉપર ફરીવાર ચૂંટણી થઈ આ આ શરમજનક બાબત છે ચૂંટણી પંચ માટે પણ તંત્ર માટે પણ અને આવડી મોટી સરકાર માટે પણ કે પેટા ચૂંટણીમાં જયારે આખું તંત્ર બસો ચોરાણું બુથ ઉપર લાગ્યું હતું એમાંથી બે બુથ ઉપર આપણે પેટા ચૂંટણી કરવી પડી આ ખૂબ શરમજનક બાબત છે તો આ જ એક પડકારજનક બાબત હતી પણ આમ આદમી પાર્ટી એનો પણ સામનો ખુબ સારી રીતે કર્યો જી બિલકુલ આપણી સાથે જોડાયા હતા આમ આદમી પાર્ટીના કાર્યકર છે રાકેશભાઈ તેમણે આખી વાત કરી કે જે પડકાર રહ્યો છે વિસાવદરમાં જે મતદાન હતા મતદાનના પહેલાના દિવસો હતા જે ચર્ચામાં રહ્યા હતા પોલીસની કામગીરી પ્રશાસનની કામગીરી આ તમામ બાબતને લઈને તેમણે સવાલો ઊભા કર્યા છે સાથે જ વિસાવદરની ચૂંટણી છે તે ઘણા બધા નેતાઓના ભવિષ્ય છે તે દાવ પર લગાવી રહી છે હવે આજે